જૂનાગઢના કેશોદમાં બિન રાજકીય કિસાન સંમેલન યોજાવા જઈ રહ્યું છે. સોળ જાન્યુઆરીએ સનાતન આશ્રમ ખાતે આ ખેડૂત સંમેલન યોજાશે. ત્યારે આગોતરા આયોજનના ભાગરૂપે સર્કિટ હાઉસ ખાતે ખેડૂત પુત્ર હિત રક્ષક તેમજ કિસાન એકતા સમિતિની મીટિંગ યોજાઈ હતી. આ ખેડૂત સંમેલનમાં કેશોદ તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહેવાની સંભાવના છે. આ સંમેલનનો ઉદ્દેશ ખેડૂતોને લગતા વિવિધ મુદ્દાઓ, કૃષિ બિલ કાયદો પાછો ખેંચવા તેમજ દિલ્હી ખેડૂત સંમેલનમાં શહીદ થયેલા ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપવાનો છે. ઉપરાંત મામલતદારને આવેદનપત્ર આપવા જેવા કાર્યક્રમો પણ યોજાશે.
એકવીસને શનિવારના રોજ કેશોદના સનાતન આશ્રમ પર ખેડૂતોની વેદનાને વાચા આપવા માટે ફાયરબ્રાન્ડ વક્તાઓની ઉપસ્થિતિમાં નવા કૃષિ કાળા કાયદાના વિરોધમાં અને કૃષિ બિલથી ખેડૂતોને શું નુકસાની થાય તે અંગેની ખુલ્લા મને જાહેરમાં ચર્ચાઓ અને તેમજ બે હજાર ઓગણીસના પાક વીમા અંગે વીમા કંપની અને સરકારશ્રીની સાંઠગાંઠનો પુરાવા સાથે ખેડૂતો સાથે ખુલ્લા મને ચર્ચા અને તેમજ આવી કડકડતી ઠંડીમાં અનેક રાજ્યના ખેડૂતો દિલ્હીમાં ધામા નાખીને બેઠા છે અને અનેક ખેડૂતો શહીદ થયા છે, તેવા ખેડૂતોને શ્રદ્ધાંજલિના કાર્યક્રમના આયોજન રૂપે આજે અમે અમારી બંને સમિતિના આગેવાનો દ્વારા એક મિટિંગનું આયોજન કરેલું છે.